ઉપલેટામાં વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે લાઇબ્રેરીમાં પુસ્તક દિનની ઉજવણી કરવામાં આવી. ઉપલેટા શહેરમાં વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે લાઇબ્રેરીમાં પુસ્તક દિનની ઉજવણી કરવામાં આવી. શ્રી સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ, રાજકોટ જિલ્લા ઉપલેટા શહેરમાં વાંચનાલય લાઇબ્રેરી ખાતે 23 માર્ચે વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે પુસ્તક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં આજના યુગમાં લોકોને પુસ્તક વિશે ખૂબ જ જ્ઞાન આપવામાં આવ્યું. આજના મોબાઈલ યુગમાં પુસ્તકોનું મહત્વ ખૂબ જ ઓછું થતું જાય છે, જેના લીધે યુવા વર્ગ વાંચન અને પુસ્તકથી દૂર થતો જાય છે. આથી પુસ્તકોનું જ્ઞાન વધારવા આજના લોકોએ તેમના જન્મદિવસ, મેરેજ કે અન્ય કોઈપણ પ્રસંગોમાં સારા પુસ્તકોની ભેટ આપવી જોઈએ તેવું લોકોનું આહવાન કર્યું હતું.
નમસ્કાર. તારીખ 23 એપ્રિલ એટલે વિશ્વ પુસ્તક દિવસ, વિશ્વ પુસ્તક દિનનો દિવસ. આજ રોજ તારીખ 24 એપ્રિલ એટલે 23 એપ્રિલના બીજે દિવસે અમો ઉપલેટા લાઇબ્રેરીમાં પુસ્તક દિનની ઉજવણી કરવામાં આવી. આ દિવસે પુસ્તક વિશે લોકોને અને વાંચનાલય લોકોને સમજ આપવામાં આવી કે પુસ્તક એ 100 શિક્ષકની ગરજ સારે છે અને સારું પુસ્તક એ જીવતી દેવ પ્રતિમા છે. આપણા નવ રસો છે, તે નવે નવ રસો આપણા પુસ્તકો દ્વારા જ જીવંત રહ્યા છે. જેવી રીતના ભક્તિ રસ છે, વીર રસ છે, શૃંગાર રસ છે, શૌર્ય રસ છે, એ નવે નવ રસ પુસ્તકો દ્વારા જ જીવંત છે. આજના આ મોબાઈલ યુગમાં પુસ્તકોનો ઉપયોગ બહુ ઓછો થઈ ગયો છે, પરંતુ આપણે એક સંકલ્પ કરીએ, કોઈનો જન્મદિવસ હોય કે લગ્ન દિવસ હોય, તે દિવસે આપણે એક સારું પુસ્તક ભેટ આપી અને પુસ્તક વાંચવાનું જીવંત રાખીએ અને લોકો પુસ્તક વિશે કાળજી રાખે. અને પુસ્તક છે એ હંમેશા લોકોને દેતું આવ્યું છે. જેમ વૃક્ષ ફળ આપે છે એમ પુસ્તક પણ જીવનમાં કેમ જીવવું અને જીવનના સુખ દુઃખમાંથી દૂર.